આ રામદેવ પીરનો જે દીવો છે એ કેટલા વર્ષો જૂનો છે? ભાર્ગવભાઈનો જન્મ થયો તે જૂનો કેટલા વર્ષ છે?
એ લગભગ 120 વર્ષ કે કંઈક છે, અખંડ રાખે તો.
હા, અખંડ, આ અખંડ દીવો છે, 120 વર્ષ છે રામદેવ પીરનો.
એટલે મને લગભગ અંદાજે કાં 100 વર્ષ.
દક્ષાબેન કહેતા હતા.
હા, લગભગ ભાર્ગવભાઈને
દેખાડા તમને. આ અખંડ દીવો છે, ભાર્ગવભાઈનો જન્મ થયો ને તે જ દૂનો રામાપીરનો અખંડ અખંડ એમને માલે. જય સનાતન ધર્મની જય, રામદેવ પીર.
ઓમ નમો શિવાય.
ઓમ નમઃ શિવાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દશામાં.
જય રામાપીર.
પંખો ધીરો કરી ને તમે, પંખાનો જ અવાજ આવે પછી કોમેન્ટ આવે.
પંખા
આવે.
લે, એવું છે?
એટલે અમારા પંખાનો અવાજ આવે ને તે બહુ ઓલું.
આ હોપારીક મહિનો હોય તમે.
કાલે એક કોમેન્ટ આવી હતી કે તમે કોઈ બુક વાંચો એ બુકનું પેલું પાનું દેખાડજો અને લેવી.
સીતારામ.
સીતારામ. તો આજે છે આપણે નવમી, નવમી ગાંઠ છે ને?
હા.
આજે નવમી ગાંઠ છે અને કાલે આપણે દોરો ઉજવવાનો હોય. આ કદાચ આ વિડીયો એમ તો ઉજવાઈ પગો હોય, મારું ઠેકાણું નથી, કાલે એડિટ થઈને કાલે અપલોડ થાય, કોક આવે હોય તો ટાઈમ ન મળે. તો કાલે આ તો નીરુબેન એકમાં દીકરો એકદમ. તો જો હે ને એક શાંતિબેન ગોઢાણીયાની કોમેન્ટ હતી કે તમે કઈ બુક વાંચો એ બતાવજો પેલું પાનું. તો આ હે બુકનું પેલું પાનું. આ તો બહુ જ ટૂંકમાં કે વહેલી લીધેલા હે ને દક્ષાબેન, બહુ જૂનવાણી બુક છે. જય દશામાં, જૂનવાણી આ ઝેરોક્ષ કરાવેલી બુક હે. એ દશામાં જેવા રાજા રાણીને ફળિયા તે વ્રત કરનાર સર્વને ફળજો. જય દશામાં.
પણ એમાં વાત બહુ મોટી, બહુ મોટી.
ટૂંકમાં આ બુક છે ને આવું એનું પાનું હે. આ પેલાની ઝેરોક્ષ કરાવેલી, ટૂંકમાં બનાવેલી છે. કેટલા વર્ષોથી દશાબેન પાસે, કોણ? દક્ષાબેન પાસે, દક્ષાબેન પાસે છે. તો ખબર આ ક્યાંથી લીધી છે, કઈ ખબર તમને?
પોરબંદરથી લોકો લીધી ઝેરોક્ષ કરાવ્યું હતું મેં.
ઝેરોક્ષ કરાવ્યું હતું. હા, તો કોઈની પણ જો આ બુક જોતી હોય તો આ કુતિયાણી આવજો, મુલાકાત લેજો, તો આપણે ઝેરોક્ષ કરાવી લેવાય અને તો ઝેરોક્ષ થઈ જાય. તમારે એટલું ઓલું હોય ને તો આ બુકનું ઝેરોક્ષ દક્ષાબેનને ઘરે આ બુક છે અને આ બધા પાનાની ઝેરોક્ષ તમને કરી આપશું.
પોરબંદર જાય ને કે ઉતરવાળામાં એક જગ્યાએ મળે, પણ ત્યાં તપાસ કર્યો તો ન્યાય નથી મળતી.
પછી એમાં આ વાર્તા બધી માપમાં છે, જૂનવાણી ને
આ નવી વાર્તા આવે ને
હા, જૂનિયો ગમે.
મોટી બહુ આ જે ચોપડીમાં હે ને, હા
મોટી નથી, આ કાયદેસર છે.
નવ્યું અને પાછું
કાયદેસર એમાં મેં જોઈશું ને મારી આ ચોપડીમાં તો અષાઢ મહિનો ને આવે તો આમાં છે ને અહીં શ્રાવણ મહિના નોંધ થઈ જાય એવી રીતનું ચાલુ થાય ને એ બધું.
આ સાલીસાઓ છે આપણી પેલાની જે બુકો જે હે એમાં સાલીસા અલગ હે, અટાણે નવા નીકળ્યા એમાં સાલીસા અલગ હે. પછી હવ હર મેરે એડિટિંગ કરી નાખે ને વધુ વધારાના શબ્દો ઉમેરી દે ટૂંકમાં.
એની બનાવેલી હોય ને ટૂંકમાં એની બનાવેલી હોય, એની બનાવેલી પોતાની.
હા, હા, એટલે જ ને કે ટૂંકમાં પેલા જેવી જે આવે જે આપણી કાયદેસરની હે એ બહુ ઓછી મળે.
હા, ઓછી મળે.
ને પછી વ્રત ઉજવે ને વ્રત ઉજવે તે તો આ વાર્તા વાંચવાની ન હોય. તે તો ટૂંકમાં પછી આપણે ઘેર વ્રત ઉજવે ને પછી આપણે કરી ગયા ને વાર્તા સંભળાવવા આવવાની હોય ને.
હા,
હા કરી
કરે ગયા.
હું જો માન બોલે લેવા દઈએ
તે કઈ અવરું બોલે?
ના ના, વાર્તા
એક ટાણે કરી ગયા.
ના ના, પાછું રેડી થઈ ગયું.
કરવાની ન હોય તો ઈ બોલી
તું તો બોલી કે
હા,
આ વાર્તા કરવાની ન હોય પછી બોલી કરી
વાર્તા કરવાનું હોય શિયાળ.
ચાર
ગયા.
હમ, શિયાળ હોય કાલે
ચાર વાર્તા
શિયાર વાર્તા
કાલે.
પેલે દી વનડિયા દેવની વાર્તા સાંભળવાની.
હા
શિયાળ તો એ પણ અમે તમને સંભળાવી, હું માતાજીની દયા છે તો
હા,
વનડિયા દેવની છે તે
કાલે રૂપારી આખો ઘર ભર્યો હે, શિયાળ વાર્તા થાય હે, Aarti થાય.
હા બધી ભાઈ કરી ગયા
કરી લઈને આપણે આવીએ તા ને
હા, કાલે ખાય.
હા
કાલે નહીં પ્રમણે દી.
કાલે
કાલે કાલે ગુરુવાર
એ કાલે મોર વારે
કાલે ગુરુવારે છે.
છે ને, ભલે
કાલે ગુરુવાર.
કાલે.
હા, કાલે 10 દી પૂરા થાય.
હા કાલે
હા.
જેની અંદર તો બેન
નહીં.
હમણાં વહેલી ઉઠા ખબર વાર્તા કરવા આવો.
વહેલી ઉઠે.
જય
કાલે કેમ નહોતી આવી?
કાલે તો આજે તમારે મને ઉઠાતા ભૂલે ગઈ, 9 વાગે હું ઉઠી અને પછી રાજમોહન ફોન આવ્યો કે બધા આવે, તે પછી કામ બધું પડ્યું હતું ને એ બધા આવે તો મેં કીધું હું ફટાફટ હજાર પોતાનું કામ કરી નાખ, મારે મને તું જા. મેં કીધું
મને કાલે કે નક્કી નથી એમાંથી.
ઓલ નકર તમે નાખીને ભાગે લો તમે પછી આવે મહેમાન હતા હતા દિવસ.
હમ, પછી
ટૂંકમાં એક દશાબેન મને દક્ષાબેન ને દશાબેન જ ફરક આવી તાર.
દક્ષાબેન
દક્ષાબેન એ વાત મેન્શન કરવા માંગે કે હાસો જે હે ને
આ બેન કર્યો. આ શાંતિ શાંતિ જો બેટા, માતાજી
એ આ કાસા હુતરનો જ દશામાનો દોરો લેવાનો હોય તો બધી હે ને કોશિશ કરજો કે આ દોરો લ્યો. પણ આ હે ને અમુક દુકાનેથી આ તૈયાર દોરા લઈને મૂકે જાય.
એ કાસા ઉતરનો જ છે આ એક.
હા, તો ઓલો કયો હે બીજો આપણે લીલો કહેતા હતા
એક છે હીરનો.
કાસી ડલીનો.
હીરનો દોરો ન લેવો ટૂંકમાં, એ
જવાનું
હા હા હા,
ગાંઠું વારવામાં તાર ખેંચાઈ જાય એને.
ઠીક, હિરનો
તાતા હે.
હા, દુકાનેથી હીર નો આપે ને તો કાસા હુતર નો લેવાનો, નકર એક દોડી એક રખાય.
લેતા હોય.
આ તો કેટલા વર્ષો હાલે આપણે ઘેરે જ કાસા હુતર નો 10 તાર નો દોરો બનાવી લેવાનો. ને નકર દક્ષાબેન જો આ પણ બનાવે, તમારું મન માને ને તો એ તમને આની આ હુતર નો દોરો બનાવી દે ને લુગડું આપે ને લુગડું નહીં, લુગડું લઈને આવવાનું.
લુગડું હોપારી લઈ આવવાનું.
હા, એના કોઈ રૂપિયા બેસતા ને તો આથી નાથી મળે જાય. તો આ હે ને કોશિશ કરજો કે આવા હુતરના દોરા લ્યો બચ્ચું, કારણ કે હાસી આપણી માન્યતા ઈ જ છે.
વારી એ આજની ગાંઠ ટાઈમમાં ભરાઈ ને તો દોરા તો પૂરા જોઈએ ને.
બુક
અહીં હાથ નો દોરો લે ભરે ને લેવાનો.
હા, હાથ એકનો ભરે ને દોરો લેવાનો,
હા, એક હાથ નો દોરો બધી નહીં લેવાનો, દોરો ટૂંકો નહીં લેવાનો. આ બધી પ્રોબ્લેમ થાય પછી વારમાં.
બરાબર.
આ હુતર ને આ હુતર બે એક જ હોય દક્ષા.
હા, દોરો લાંબો જ લેવાનો, હંમેશા 10 તાર નો લેવાનો.
હે દક્ષા, આ હુતર ને આ હુતર એક જ હોય.
હા, હુતર એક જ હોય, કલર કરેલો હોય ખાલી.
સમજાણું.
હા, હુતર ઈ હુતર જ કહેવાય.
પાછું હુતર જ હોય. આપણે વાર્તા તમે સાંભળો, વાર્તામાં ક્યાંય હીરનો કે ઊનનો આવતો જ નથી.
આવતો જ ને કાસા હુતર નો જ દોરો આવે.
આ પછી છે ને કે અમારા ડોહા હતા હીરનો લેતા તો અમે પણ ઈ જ લઈએ, એવું મનમાં ન રખાય.
હા,
આ કાયદેસર વાર્તા તમે સાંભળો, આ જૂની જ વાર્તા છે.
હુતર વાર્તામાં કાસા હુતર નો તાતણો આવે ને.
પાછા હુતર જ હોય.
હા, માતાજી બાકી તો બધું મારી માં જાણે જાણે, આપડી કઈ નથી જાણતા.
કઈ નથી.
આપડી તો બસ એની કાલા વાલા કરીએ ની પ્રાર્થના કરીએ કે માં હવનું હારું કરતું બસ.
કાલા વાલા માની.
ગળું આ જો ખુલી જાય તો માતાજી
અટાણાની નાની સાઈની વહુની છે ને નો ખબર હોય, આપડી ડોહા માણા કીએ ઈ કરીએ તો થોડુંક આપડી જાણવાનું મળે.
હા, ઘરમાં રિવાજ હોય, ઘરમાં
હા હા,
ઘઉં લઈ લેજો,
રિવાજ હોય તો થાય.
બસ.
પેલા એટલા યાદ રાખવા હા, પેલા ઓલામાંથી એટલા યાદ રાખવા પેલા ગાંઠી લીધા હતા,
લીધા એમાં મૂકજો પાછા. હા,
આમાં
બરોબર મને ભૂલે ગઈ હતી કેમાં લીધા.
ના, યાદ રાખવાની.
વાર્તા સાંભળીએ ત્યારે ઘઉં હાથમાં રાખવાના, પાછા જે કપડામાંથી લીધા હોય ને એમાં જ આપણે આ ઘઉં મૂકવાના.
બોલો દશા.
માતની જય.
એક નાનકડું ગામ હતું, તેમાં રબારી અને રબારણ રહેતા હતા. તે ખૂબ ખૂબ જ ગરીબ હતા. તે જે જૂના પુરાણા ઘરમાં રહેતા હતા તે ઘર પડી ગયું હતું. તેમને દશામાનો દોરો ઉજવવો હતો, એટલે વિચાર કરવા લાગ્યા ક્યાં જઈશું.
આ ફરી લે લે પછી.
એ જ ગામમાં એક પટેલ રહેતા હતા. તેનું મકાન ખૂબ જ મોટું હતું. એટલે બંને ત્યાં જઈ અને પટેલને કહ્યું, અમને એક મકાન ભાડે આપો, અમારે દશામાનો દોરો ઉજવવો છે. એટલે પટલાણીએ કહ્યું કે આપણા પેલા મકાનમાં ભૂત થાય છે, તે મકાન ભાડે આપો. મકાનનું નક્કી કરી બંને ત્યાં પોતાના સરસામાન લઈ આવ્યા. મકાનમાં ગાર માટીનું લીપણ કર્યું, સરસ મજાનું ચોખ્ખું કરી બંને જણાએ દશામાનો દોરો ઉજવવાનું નક્કી કર્યું. રબારી અને રબારણ ઉપર તો દશામાં પ્રસન્ન થયા હતા. એટલે દશામાએ સપનામાં આવીને કહ્યું કે હે ભાઈ, હું પડું છું. ત્યાં રબારીએ કહ્યું, ભાઈ પડું છું પડું છું શું કામ કરે છે? તમારું મકાન તો પડી ગયું છે, અમે તો ભાડાના મકાનમાં રહીએ છીએ, છતાં તારે પડવું હોય તો પડ.
દશામાની કૃપાથી સોનાની ઈંટ પડી. સવારે ઉઠીને રબારીએ જોયું તો સોનાની ઈંટ પડી છે. તે ઈંટ લઈ અને પટેલને દેવા ગયો. રબારીએ પટેલને કહ્યું, આ ઈંટ તમારી થાય, તમારા મકાનમાં પડી એટલે મારાથી લેવાય નહીં. પટેલ તરત સમજી ગયો. તેણે તરત રબારીને કહ્યું, તમારા ઉપર દશામાં પ્રસન્ન થયા છે એટલે એમને સોનાની ઈંટ આપી, એ વસ્તુ મારાથી લેવાય નહીં, એ તમારી કહેવાય. એમ રબારી તો ઈંટ લઈ અને પાછો ફર્યો. તેણે પોતાની પત્નીને વાત કરી. બંને જણા ખુશ થયા. મનમાં દશામાના ગુણગાન ગાવા લાગ્યા. એ ઈંટ વેચી તેમના પૈસા મળ્યા. એક નવું મકાન બનાવ્યું અને રાજી ખુશીથી રહેવા લાગ્યા. જેવા દશામાં રબારી અને રબારણને ફળ્યા તેવા સૌને ફળજો. બોલો દશા માતની જય, સર્વશક્તિ માતની જય.
કઈ છે પાંચમી કે છઠ્ઠી?
પછી
કુકડી માકડીની વાર્તા. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. સંતાનમાં તેમને બે દીકરીઓ હતી, કુકડી અને માકડી. એમાં કુકડીના લગ્ન બ્રાહ્મણ સાથે થયા અને માકડીના લગ્ન રાજાની રાણી બને
રાણી સાથે થયા, રાજાના કુંવર સાથે.
રાજાની રાણી સાથે થયા. સ્પેલિંગ મિસ્ટેક આવે. માકડીના રાજાની રાણી બને કુકડી સ્વભાવે ભલી અને ભોળી હતી, જ્યારે માકડી સ્વભાવે જ્વલનશીલ અને ઈર્ષાળુ હતી. સમય જતા કુકડીને ત્યાં 7 દીકરા થયા અને માકડીને એકેય સંતાન નહીં. જન્મતાની સાથે જ બધાય મરી જતા, એટલે પોતાની સગી બહેન કુકડીની અદેખાઈ કરવા લાગી અને ઈર્ષા થવા લાગી, કેમ મારી બહેનને 7 દીકરા અને મારે એક પણ નહીં? માકડી મનમાં ને મનમાં દુઃખી થવા લાગી. એણે પોતાની બહેનના દીકરાને મારી નાખવા માટે યુક્તિ કરી, પણ જેની સાક્ષાત માતાજી રક્ષા કરતા હોય એનું કોઈ પણ બગાડી શકતું નથી. દશામાના વ્રતના દિવસો શરૂ થયા એટલે કુકડી ધર્મિષ્ઠ હોવાને લીધે સવારે નાહી ધોઈ કામકાજથી પરવારી કથા વાર્તા સાંભળવા બેસી જાય. એટલે માકડીએ વિચાર કર્યો, છોકરાઓ નદીમાં નાહવા ગયા છે એટલે આવીને તે તરત આવીને જરૂર ખાવાનું માગશે. એટલે તેણે ઘીથી ઘઉંના લસપસતા લાડવા બનાવ્યા અને એની અંદર ઝેર પણ ભેળવી દીધું કે આ લાડવા ખાતાની સાથે જ તે છોકરાઓ મરી જાય. અને મનમાં એમ થતું હતું કે મારી બહેન પાસે પૈસો નથી છતાં તે કેવી રીતે સુખેથી રહે છે, એટલે મને ઈર્ષા થાય છે. ઈર્ષાના સ્વભાવને લીધે પરેશાન કરવાનો વિચાર કર્યો. આ બાજુ કુકડીના મનમાં બસ પૂજા પાઠ સિવાય કંઈ વિચાર આવતો નહોતો. એટલે જ્યારે કથા વાર્તા કરવા બેઠી એટલે તરત જ માકડીએ દાસી મારફતે ઝેરવાળા લાડવાનો કરંડિયો ભરીને મોકલવા દાસી કુકડી પાસે આવી અને કહે છે, આપની બહેન આ કરંડિયો મોકલાવ્યો છે, જેમાં છોકરાને ખાવા માટે લાડવા છે. કુકડી પૂજા પાઠ કરતી હતી એટલે તેની દાસીએ કહ્યું, ત્યાં પેલા પાટલા ઉપર મૂકી દે અને મૂકીને ચાલી ગઈ. છોકરાઓ નદીએથી નાહીને આવ્યા એટલે માને કહ્યું, માં અમને બહુ ભૂખ લાગી છે, અમને ખાવાનું આપો. ત્યારે તેની માએ કહ્યું, પેલા પેટારા ઉપર કરંડિયો પડ્યો છે, તે તમારી માસીએ મોકલ્યો છે, જાઓ અને ત્યાંથી ત્યાંથી જઈને ખાવો. કુકડી કંઈ જાણતી નથી. એની સાચી ભક્તિને કારણે દશામાં લાડવાનું ઝેર ખેંચી લીધું હતું અને લાડવાને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવી દીધા હતા. એટલે છોકરાઓ તો કરંડિયો ખોલીને જોયું તો તેમાં લાડુ જોયા અને ખૂબ ભૂખ લાગી હોવાથી એકબીજા સામે ઉછળતા જાય અને ખાતા જાય. આ બાજુ માકડીને નિરાત ન વળે. તેણે તો તેની દાસીને જોવા મોકલી કે જા, મારી બેનનો હજુ સુધી રોકડનો અવાજ કેમ નથી આવ્યો? તો શું વાત છે, છોકરાઓ લાડવા ખાધા કે નહીં? અત્યાર સુધી તો તેઓ ખાઈને મરી પણ ગયા હશે. પેલી દાસી તો જોવા ગઈ. તેણે જઈને જોયું તો છોકરા બધા એકબીજા સામે લાડવા ઉછાળે છે ને આનંદથી ખાય છે. એને તો આશ્ચર્યનો પાર ન રહ્યો. આ તો ચમત્કાર થયો. એણે તો આવીને માકડીને કહ્યું હતું તે બધી વાત કરી, જોયું હતું તે બધી વાત કરી. માકડી તો ઉલટાની તેની દાસી ઉપર ખીજાણી કે તે જ લાડવામાં ઝેર નહીં ભેળવ્યું હોય એટલે જ આવું થયું હશે, ધ્યાન રાખજે. બીજે દિવસે નવી યુક્તિ કરી. એણે દાસીને દરિયા કિનારેથી સર્પ વીસીનો કરંડિયો ભરી લાવવા કહ્યું. પેલી દાસી કરંડિયો ભરી લાવી એટલે માકડીએ તેણે બેનના ઘરે મૂકી આવવાનું કહ્યું. સમય અનુસાર આજે પણ કુકડી કથા વાર્તા કરવા બેઠી એટલે તેણે દાસીને પેટારા પર કરંડિયો મૂકવા કહ્યું અને તે દાસી મૂકીને ચાલી ગઈ. થોડી વાર થઈ, છોકરાઓ નદી કિનારે નાહી ધોઈને આવ્યા. આવ્યા બાદ મા પાસે જમવાનું માંગવા લાગ્યા. ભૂખ લાગી હોવાથી ખાવાનું માંગ્યું. માસીને ત્યાંથી કરંડિયો આવ્યો છે, તેમાં જે હોય તે ખાઓ. છોકરાઓ કરંડિયો ખોલ્યો તો તેમાં દશામાના પ્રતાપને લીધે બધા જીવજંતુ રમકડા બની ગયા અને સર્પની ફૂલની માળા બની ગઈ. એ બધા તો રાજી થઈને એકબીજાની ડોકમાં માળા પહેરાવા લાગ્યા અને રમકડાથી રમવા લાગ્યા. આ બાજુ માકડીને નિરાત ન વળે. તેને મનમાં એમ જ થયું કે જરૂર છોકરાઓ ખાવા માટે કરંડિયો ખોલ્યો હશે અને વીસી અને સર્પ ડંસ દીધા હશે અને મરી ગયા હશે. પરંતુ કાંઈ પણ અવાજ ન સંભળાયો એટલે તેણે દાસીને જોવા માટે મોકલી. દાસીએ શાનમાંથી આવીને જોયું તો છોકરાઓ બધા રમકડાથી રમી રહ્યા હતા અને ફૂલોની માળા એકબીજાની ડોકમાં પહેરાવી રહ્યા છે. દાસીએ તો માકડીને જોઈને બધી વાત કરી. એને પણ આશ્ચર્ય થયું, છતાં મનમાં ઈર્ષા હોવાને લીધે થયું કે વીસીઓ અને સર્પો બહુ ઝેરીલા ઝેરીલા નહીં હોય એટલે છોકરાઓ બચી ગયા, નહીં તો ક્યારનો ખેલ ખતમ થઈ ગયો હોય. પરંતુ માતાજી પ્રસન્ન થયા હોય ત્યાં એવું કશું ન બન્યું. રાણી તો મૂંઝાણી, હવે શું કરવું? છતાં પણ એણે ખૂબ જ આકરી યુક્તિ અજમાવી. દુશ્મન પણ આવું પગલું ન ભરે એવું વિચાર આવ્યો કે નદી કિનારે મંદિર છે એટલે છોકરાઓ સાતેય મંદિરે પગે લાગવા એક સાથે સુવે છે. એ જેવા સુવે એટલે તરત જ સાતેયના માથા ઉતારી લેવા અને તરત જ સિપાહીને બોલાવી અને છોકરાઓ માથા ઉતારી લાવવા કહ્યું. બીજે દિવસે સવારે સિપાહી મંદિરે ગયો અને રાણીના કહેવાથી જેવા છોકરાઓ મંદિરે પગે લાગવા સાતેયના માથા ઉતારી લઈ કરંડિયામાં લઈ અને ચાલતો થયો. આજે માકડી ખૂબ ખુશ થઈ. આજ તો મારી બેન માથા પટકશે. એણે દરરોજની જેમ આ કરંડિયો પણ દાસીને જઈને આપી આવવા કહ્યું. દાસી જઈને કુકડી કથા વાર્તા કરતી હોવાથી પેટારા ઉપર આ કરંડિયો મૂકી આવે.
જય દશા.
એવામાં બન્યું એવું કે આકાશ માર્ગે શંકર પાર્વતી ફરવા નીકળ્યા. ફરતા ફરતા મંદિર પાસે આવ્યા અને માથા વિનાના સાતેય દીકરાઓને આ રીતે સૂયેલા જોઈ પાર્વતીજી અફસોસ કરવા લાગ્યા અને ભગવાનને કહ્યું, આને તમે સજીવન કરો. આ એક માના સાતેય દીકરા આ રીતે સૂતા છે, એની માને અત્યારે શું થતું હશે? આ કેવી વિલાપ કરતી હશે, માથા પસાડતી હશે?
જય દશા.
ત્યારે ભગવાને કહ્યું, એની માને તો ખબર પણ નથી, એ તો વાર્તા સાંભળે છે, પૂજાપાઠ કરે છે. એટલે પાર્વતીજી બોલ્યા, આ બિચારી ભોળી સ્ત્રી છે, એ પૂજા વિધિ પૂરી કરે છે, એટલે એ પેલા પૂજા વિધિ પૂરી કરે પેલા છોકરાને સજીવન કરો, અથવા આના દ્રશ્યો મારાથી જોવાતા નથી. ભગવાને કહ્યું કે મારા સજીવન કેમ કરવા, મારે આને સજીવન કેમ કરવા? એના માથા તો એની માને ઘરે છે.
જય દશા.
પાર્વતીજીએ કહ્યું, એક કામ મારું, હું મીંદડીનું રૂપ લઈ એ સાતેયના માથા એના ઘરેથી લાવી આપીશ. પાર્વતી તો મીંદડીનું રૂપ લીધું. તે બ્રાહ્મણને ઘેર પેલી બ્રાહ્મણી સ્ત્રી તો વાર્તા કરતી હતી, એટલે પાર્વતીજી તો એક માથું લઈ આવે અને એક લીલું નાળિયેર મૂકી આવે. આમ સાતેયના માથા પાર્વતીજી લાવી આપ્યા. એટલે શંકરે તો દરેકના ધડ ઉપર માથા મૂકી પાણીની અંજલી છાંટી અને સાતેય છોકરાઓને આળસ મરડીને બેઠા થયા.
જય દશા.
અંદર અંદર વાત કરે છે, આપણે તો સારી એવી નીંદર આવી ગઈ હતી, ચાલો ઘરે જઈએ, માં વાટ જોતી હશે.
જય દશામાં.
છોકરાઓ ઘરે પહોંચ્યા ત્યારે પણ તેની માં હજુ પૂજાપાઠ જ કરતી હતી. છોકરાઓએ માને કહ્યું, માં, અમને ભૂખ લાગી છે. માએ કહ્યું, જાઓ, માસીને ઘરેથી કરંડીઓ ભરાઈને લીલા નારિયેળ આવ્યા છે, તો તે ખાઓ.
જય દશામાં.
છોકરાઓ તો સામ સામા રમત રમે અને નાળિયેર ફોડીને ખાય છે અને હસી મજાક કરે છે. આ બાજુ પેલી રાણીને પોતાની દાસીને જોવા મોકલી, જાતો આજે તો કરંડીઓ ખોલીને જરૂર મારી બેન માથા પસાડતી હશે, રોતી હશે.
જય દશામાં.
દાસીએ તો અહીં જે જોયું એ રાણી પાસે જઈને કહ્યું. ત્યારે ત્યાં તો કંઈ નથી, છોકરાઓ તો સામ સામા લીલા નારિયેળ ફોડે છે અને મજાક કરે છે અને ખાય છે.
જય દશામાં.
દિવસો વીતવા લાગ્યા. રાણીને ત્યાં દીકરો આવ્યો, તે પણ મરેલો. તેણે એક યુક્તિ કરી, આજ તો જરૂર એના ઉપર આડ મૂકું, એટલે આડ મૂકું છું એટલે જ પોતાના મરેલા છોકરાને કપડામાં વીંટાળીને માસી ઉપર સુવડાવું. પેલી સ્ત્રી તો દોરો ઉજવવાનો હોય, ઉજવવો હતો એટલે નાતી હતી.
જય દશા.
પછી કેમ બે ત્રણ
માસીમાં છોકરા હુવરાવે ને પાણીના ટીપા વાળમાંથી પડે તા હજીવન થઈ જાય
નાતી હતી, પછી દાસી આવી બોલાવે.
સુવડાવ્યો. પેલી સ્ત્રી તો દોરો ઉજવવાનો હોય નાખતી હતી.
હા.
પછી આવવા કહ્યું, પરંતુ દાસીએ કહ્યું કે ચાલો, તમારું કામ છે, હમણાં ને હમણાં તમને બોલાવે છે. એટલે જલ્દી જલ્દી નાહીને પાણી ટપકતા વાળે તરત જ રાજાના મહેલમાં રાણી પાસે ગઈ.
આ નાખી દે ને માથે બેન.
રાણીએ તો ખૂબ હેતથી તેને આવકારી અને માસી ઉપર બેસવાનું કહ્યું. પેલી સ્ત્રી જેવી નીચે નમીને માસી ઉપર બેસવા ગઈ ત્યાં તો એના ટપકતા વાળમાંથી એક પાણીનું ટીપું પેલા મરેલા છોકરાના મોઢામાં પડ્યું, એટલે છોકરો સજીવન થયો અને એકદમ રડવા લાગ્યો. કારણ કે પેલી સ્ત્રી તો ભોળી હતી, તેને કંઈ ખબર નહોતી. એના ઉપર તો દશામાં પ્રસન્ન થઈ હોવાથી બધી મુશ્કેલીઓમાંથી દશામાં દશામાએ તેને પાર ઉતારી હતી.
માતાજી હતા.
છોકરાઓ રડવા લાગ્યા એટલે પેલી સ્ત્રી બેબાકડી બની અને પાછો ખસી ગઈ અને રાણીને કહેવા લાગી, તારે તો આજ મારા ઉપર બાળ હત્યાનું પાપ લેવું હતું કે શું? રાણી તો તરત જ ઊભી થઈ, તેના પગમાં પડી ગઈ, માફી માંગી અને કહ્યું, તારી ઉપર ઘણા કલંક ચડાવ્યા છે, તારે લીધે જ મારો આ દીકરો સજીવન થયો અને રડવા લાગી.
જય દશા,
બ્રાહ્મણ સ્ત્રીએ કહ્યું, હું કંઈ જાણતી નથી, આ દશામાના પ્રતાપથી જ બધું થયું છે. આપણે બંને આગલા જન્મના પક્ષી હતા, તું કુકડી અને હું માકડી. આપણે બંને દશામાનો દોરો લીધો હતો, મેં દોરો સેવ્યો અને એને જન્મ એક જ ઘરમાં થયો હતો. તું રાજાની રાણી બની અને હું બ્રાહ્મણની પત્ની બની.
જય દશા.
દશામાના દોરાનો તાર તૂટી ગયો હતો એટલે તારા એક પછી એક દીકરા પણ મરવા લાગ્યા. રાણીએ દશામાનું વ્રત કરી આ દશામાનું વ્રત કઈ રીતે કરવું તે પૂછ્યું. બ્રાહ્મણની સ્ત્રીએ દશામાનું
બિરાજો મારી આજ ઉતારું આરતી, માયા જ ઉતારું આરતી માં. ત્રણે લોકના દેવો આવ્યા, ત્રણે લોકના દેવો આવ્યા, બ્રહ્મા વિષ્ણુ મહેશ, રિદ્ધિ સિદ્ધિને સંગે લાવ્યા ગૌરી નંદ ગણેશ. રિદ્ધિ સિદ્ધિને સંગે લાવ્યા ગૌરી નંદ ગણેશ. Aarti કેરો લાભ લેવા આવ્યા માતા પાર્વતી, Aarti કેરો લાભ લેવા આવ્યા માતા પાર્વતી. બાજોટીએ બિરાજો માડી આજ ઉતારું આરતી. રૂમઝુમ રથડે રાંદલ આવે, રૂમઝુમ રથડે રાંદલ આવે, દરવાજા માડી વાટ જુએ તમારી. મારી વાટ જુએ તમારી. માટેલથી માં ખોડલ આવ્યા ભેળિયા વાળા ભગવતી. માટેલથી માં ખોડલ આવ્યા ભેળિયા વાળા ભગવતી. બાજોટીએ બિરાજો મારી આજ ઉતારું આરતી, માયા ઉતારું આરતી. સાંજ સવારે સમરું તમને, સાંજ સવારે સમરું તમને, ગુણ તમારા ગાઉં. ભૂલ અમારી માફ કરો માં શરણે.
શીશ નમાવું, ભૂલ અમારી માફ કરો માં, શરણે શીશ નમાવું. ચારણ કુળની લાજ રાખવા હેતે આવ્યા મોમાઈ માં, ચારણ કુળની લાજ રાખવા હેતે આવ્યા મોમાઈ માં, બાજોટીએ બિરાજો મારી, આજ ઉતારું આરતી માં, આજ ઉતારું આરતી. મેર કુળની લાજ રાખવા હેતે આવ્યા લીરબાઈ માં, મેર કુળની લાજ રાખવા હેતે આવ્યા લીરબાઈ માં, બાજોટીએ બિરાજો મારી, આજ ઉતારું આરતી માં, આજ ઉતારું આરતી. દેસાણીની લાજ રાખવા હેતે આવ્યા રાંદલમાં, દેસાણીની લાજ રાખવા હેતે આવ્યા રાંદલમાં, બાજોટીએ બિરાજો મારી, આજ ઉતારું આરતી માં, આજ ઉતારું આરતી.
બોલો દશા
માતની જય, માતની જય, દાદાની જય, પીરની જય, બાપુની જય,
સર્વ શક્તિ વાછરા રામા અમરદાસ દેસળ પીર બાપુની ખોડિયાર
જય, માતની જય, લાલ કી જય, મહાદેવની જય,
કૃષ્ણ કનૈયા કોટેશ્વર સત્ય સનાતન
ધર્મની જય.
ઓમ
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ, ગંગે હર, નર્મદે હર, જટાશંકરે હર હર મહાદેવ.
આ લ્યો.
એક લીલો એક આ બે દોરા ઈ ધ્યાન રાખજો કીમાંથી લીધો ઈ.
આમાંથી લીધો.
હા, અહીંયા જ રાખો હાથમાં.
આ પીરું કપડું હે અને બીજું કયું કપડું હે?
હા હા, જો આ રહ્યો. હા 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 હા, જો આ દોરો કાયમી લાંબો લેવાનો.
આ તો એ લગભગ આ ઝીણા કરતણીના દોરા છે ને કપડા ઉપરથી ખબર હે, તો ટૂંકમાં એટલા ટૂંકા ન રાખતા.
બાયું ખબર ન હોય તો તમે આ જાણી લ્યો.
કરસિયા બાંધે કેમ?
આ બેટા આ દોરામાં 10મી ગાંઠ વળે ને તો આ પાપમાં કોણ પડે, વારવા વાળા કે ઘરના? તો તમારે ધ્યાન રાખવાનું. આજ પછી લાંબો દોરો લેવાનો, હાથ એકનો ભરે 10 તારનો દોરો લીજો અને એક હાથનો લીજો.
કરે છે બાંધવાની
જો બાપા આ આણી ગાંઠ આજ વરે ને, એટલું ધ્યાન રાખજો મારી બીનું દીકરીઓ.
આ તો કરે છે
જય દશામાં.
કરે છે બાંધવાની.
આ દોરો કરસિયા બાંધવાનો હોય, નાનકડો એટલે કેમ બાંધવો આપણે?
હા, તો આ દોરણ કરે છે ગાંઠ કોઈ રીતના ન વરે.
હા, કોઈ રીતનું ન હોય.
એકીમાં મૂકીને આ એક આમાં હેઠી પડી ગઈ. એ દવા માથે પડી ગઈ હતી. લ્યો તો દક્ષાબેન, આ તમે લે લ્યો.
ભૂલ ચૂક માફ કરે કે.
હા, જય.
હા, બસ.
એ દવા આરતી માં મૂકી દીધી.
પણ એ તો ટૂંકમાં આપણે આ ઓલી સુવિધા ઘણી આવે ગઈ તો યુટ્યુબ ના માધ્યમથી ઘણાને જાણવા જડે, જોવા જડે. કોઈ જોવે તો આપણે ખબર પડે, ઘણાને ખબર ન હોય.
હા, નાની બાયુની જ ખબર ન હોય, બાકી જેની હાહુ ઘરમાં હોય એની બધી ખબર હોય. જય મારી માં.
મારા જેવી એને હાહુ ઘરમાં ખટકતી હોય તો ક્યાંથી હોય?
હા હા, એ વાત હાસી માં. જય દશામાં, જય મારી માં, ભૂલ ચૂક માફ કરજો. જય મારી બસ.
તો આજે આપણે આ 9 ગાંઠો વારવાની દોરાની ને 10મી ગાંઠ હે ને કાલે તો આપણી ઘરે લઈ જઈએ ઉજવણું કરવા ત્યારે.
દોરાનું તો મળે. આજ નવમી થાય,
આમાં હાથ 100 છે ને?
આજ નવમી થાય.
ત્રણ હાથ છે, હાથ છે.
હા, એક ગાંઠ વાય ફેરવેલી તોય 10 થઈ જાય.
બે વાર, બે વારલા આમાં.
ના, ઓલે ઉપરા ઉપર નથી ને આપણે પ્રમણે દી હતી ઉપર ઉપર.
હા, આ તો જોઈ વરે ગઈ.
નહીં, હા, ઈ હોય તો એમાં તો કઈ ખબર ન પડે.
હા, ખબર ન પડે, નથી નીકળી આપણે એક દી.
તે ગાંઠનું બોલે જોવે જોવે ને વાઈટ
1 2 3 4 5 6 8
હજે જોવે. હા, ને મને
આજ નવ થાવી જોઈએ, પછી ગણજો.
9 છે. આમાં 9 છે, આમાં 9 છે હો.
ઈ ન કરે.
નવમી હા, આ તો બે વાર લ્યો, બે વાર બસ.
ત્યાં કાંઈ કે આમાં હાથ જ છે. બે વાર લેવાય.
જઈ ને વાર માતાજીની મારી માં ભલું કરે, મારી માં ભગવતી કોઈનું બુરું નથી કરતી, પણ આપણી તાલાવાલા કરીએ કઈ ભૂલ હોય તો માફ
ભૂલાઈ ગયા હોય તો રાય દોરે તો વાત સાંભળી. આ ભૂલ થાય, માફ કરે. ભૂલાઈ જાય.
ટૂંકો દોરો છે એમાં ઉતારી લીધો છે ને, હા, બહુ નજીક
કરે માતાજી. 1 2 3 4 5 6 7 8.
મારા હાથમાં
લે
હા, એ તમે દે જાય એક
વરાય તો વરે.
બે માં માન વરીએ વરે તાજા હે વરે જાય.
પછી ઉજવવા
આ હાથમાં નવમી છે ને, વરે જાય.
માતાજી આપણે વરસથી દીકરીઓને સતબુદ્ધિ દે.
વરે વરે છેલ્લે પછી એક એમાં આવે જાય.
વરે જાય.
હા, વરે. આ એક જ વાર. એમાં આમાં પછી આંગળી કે વાટી કે ટપાવવો કે નહીં હાલે.
હા,
બીજી છેલ્લી એમાં કામ આવે જે માતાજી આમાં બીજે જરાક અંદર પાછું.
તો આમ
તમારી સોસાયટીમાં, તમારા સિટીમાં, તમારા ગામમાં કઈ રીતના દોરા ઉજવે અને તમે લોકો હું શું કરો ને કોમેન્ટમાં જરૂરથી લખજો.
તમે અહીંયા આવતા
હાલો, મળીએ પાછા નવા વિડીયોમાં. જય દશામાં બધાને.
વિરાજ હતો. હા, ઈ કાલે રાડ્યું નાખ્યો તો બાઉ બાઉ ફેરું ન.